તરણેતર ગ્રામીણ ઓલિમ્પિક ગોળા ફેંક સ્પર્ધામાં વિરમગામના અભય બારોટે મેળવ્યો પ્રથમ ક્રમાંક. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી તેમજ તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત ગ્રામીણ ઓલિમ્પિકની ગોળા ફેંક સ્પર્ધામાં અભય બારોટે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. વિરમગામના અભય બારોટ હાલ પાટડી તાલુકામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. વિરમગામ અને પાટડી તાલુકાનું ગૌરવ વધારનાર અભય બારોટને અનેક લોકો દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. આપ પણ કોમેન્ટ કરીને અભય બારોટને શુભકામનાઓ પાઠવી શકો છો.
અમારા શિક્ષક એવા પાટડીથી બારોટ અભયભાઈ આર, વિનંતી કરીશ, સાહેબશ્રીને વિનંતી કરીશ, સન્માનિત કરશે. શિક્ષણ અધિકારી સાહેબશ્રીના વરદ હસ્તે સન્માનિત થયા છે પ્રાથમિક શિક્ષક. સાથે બિપિનભાઈ પટેલને પણ વિનંતી કરીશ, જોડાશે.
તરણેતર ખાતે યોજાતા ગ્રામીણ ઓલિમ્પિકમાં હું સાત આઠ વર્ષથી પાર્ટિસિપેટ કરું છું, તેમજ અમારો ઓર્ડર પણ હોય છે. આ ઓલિમ્પિકની અંદર હું લગભગ સાત આઠ વર્ષથી પ્રથમ આવું છું ગોળાફેંક સ્પર્ધામાં. તેમજ પાટડી તાલુકાના કચુલા ગામે હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તો અમે ગામના બાળકોને પણ Sports Authority of Gujarat under ચાલતી સ્કીમો જેવી કે ડીએલએસએસ છે કે ઇન સ્કૂલ છે કે એવામાં છોકરાઓને ડીએલએસએસ સ્કૂલની અંદર એન્ટ્રી કરાવવા માટે તૈયાર પણ કરીએ છીએ અને ઘણા છોકરાઓને અત્યાર સુધી લાભ પણ અપાવ્યો છે. તેમજ સચિવાલય અંડર ટુર્નામેન્ટ થતી ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ, તેમાં પણ અમે દર વર્ષે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરીએ છીએ.
હા હા રે અમે છઈએ, હા રે અમે છઈએ, હા હા રે અમે છઈએ વાયા વીરમ ગામના, હા રે અમે છઈએ વાયા વીરમ ગામના, સારી દુનિયામાં છે જેની નામના, હા રે અમે છઈએ વાયા વીરમ ગામના. હે વટને વચન કાજ ઓઢે કફન એવા નરબંકાઓની આભો, હે જીવટ રે વચન કાજ ઓઢે કફન એવા નરબંકાઓની આભો, જ્યાં માથા પડે તોય ધડરે લડેવી ધીંગી ધરાના જો. હે ખાંભી ખાંભી એ જેના સંભારણા, હારે અમે છઈએ, હા હારે અમે છઈએ, હા હારે અમે છઈએ વાયા વીરમ ગામના. જ્યાં ભાદર શેત્રુંજીને ઓજતથી ઓપતા સો.